માછીમારો દરિયામાં જાય, પોતાનું જાનનું જોખમ લઈને જાય, આખું કુટુંબ એને રાહ જોતું હોય, કુટુંબનો મુખિયા દરિયામાં હોય અને ડૂબી જાય, અકસ્માત થાય, તો એને તાત્કાલિક એના કુટુંબને સહાય મળવી જોઈએ. મોદી સાહેબ ખૂબ માછીમારોની ચિંતા કરે છે, તો અમારો એવો આશય છે કે ભાઈ એને પણ તાત્કાલિક સહાય મળવી જોઈએ. એવા કિનારાના 10-15 કેસ જુનાગઢ જિલ્લાના હોય એવું ધ્યાનમાં આવ્યું છે. એની એક વાત કરી કે આ તાત્કાલિક કેવી રીતે થઈ શકે, એ ભારત સરકારનું જે બોર્ડ છે, નેશનલ ફિશરીઝ ડેવલપમેન્ટ બોર્ડ, એમાં સત્વરે રજૂઆત થાય તો ત્યાંથી પણ સહાય વહેલી, વીમાની જે ભારત સરકારે માછીમારો માટે ચિંતા કરીને વીમો ઉતરાવે છે એ વહેલી તકે મળે. આટલી રજૂઆતો હતી.
શા માટે તમે રજૂઆત કરવા આવ્યા છો?
રજૂઆત તો એ છે કે અમારા કોઈ કાર્ય જે અમે અહીં લઈને વારંવાર કાયમી માટે 2 દિવસના ધક્કા થાય, મારે કોઈ કામ નથી થતું. અને કામ થાય થાય તોય પણ 5 મહિના, 4 મહિના, 3 મહિના, 2 મહિના. અને અમે છેલ્લા લગભગ 1 મહિનાથી કેરોસીન કાર્ડને પેટ્રોલના રિન્યૂ માટે મૂક્યા જ, એ છેલ્લામાં છેલ્લો 1 મહિનો થઈ ગયો. અત્યારે હોડીઓ બધી ફિશિંગમાં છે, બધાએ ગાડી બજાર લઈ લઈને ચલાવ્યું. હવે એના ઘરમાં પૈસા કેમ છે એ તો એને જ ખબર છે, માછીને જ, કે એની હાલત શું છે. એ અમારી અપેક્ષા તો એ જ હોય કે અમારા કામ વહેલા થાય, બસ એ જ જોઈએ ને. 1-2 દિવસમાં અમને કામ મળી જવા જોઈએ. આ મહિના મહિના દિવસની રાહ કોઈ જોવાની જરૂર નથી.
ગુરુવાર થયા. હું ચોરવાડ બંદર ખારવા સમાજનો પટેલ છે. 3000ની વસ્તી ધરાવતું ગામ છે અમારું. સાહેબ, ફિશરીજ એક અમારી કહેવત હતી વડવાઓની કે ફિશરીજ એટલે કે આપણું માવતર ગણાતું. છોકરા યુવાન થાય ને ધંધે લાગે ને તો ફિશરીજ પાસેથી આખું ગાઈડલાઇન્સ મળતું હતું. અત્યારના સમયમાં આખું ઉલટું થઈ ગયું છે. અમારે એક સામાન્ય એક નાનું કામ લઈને બીજું એ ફિશરીજમાં આવીએ ને તો સરસ મજાની જવાબ દે, પણ એ કામગીરીની કોઈ મર્યાદા નિમિત્ત હોય ને, આજે કામ આપણે સોંપ્યું ફિશરીઝના અધિકારીને તો છેલ્લા એક એક વર્ષ સુધી કે 8 મહિના સુધી અમારે રાહ જોવી પડે. એ કેટલેક હદ સુધી ફિશરમેન સહન કરી શકે? રોજ દરિયામાં અમારો ફિશિંગનો ધંધો હોય, જો આવો કામ અમારા ન થાય. દાખલા તરીકે મારે 2 કોલ અત્યારે બનાવવા આપેલા છે ફિશરીઝમાં. છેલ્લા ગયા 8 મહિના, આઠમા મહિનાની વાત છે, અત્યારે આ ચોથો મહિનો આવી ગયો. ત્યાં સુધી રજિસ્ટર કોલ અમને મળે નહીં. તમારે ફિશિંગમાં રજિસ્ટર નંબર સિવાય ફિશિંગમાં એ ફાઈબર લઈને જવું કઈ રીતે? દરિયામાં ફિશિંગ રજિસ્ટર નંબર વગર જઈએ તો અમને કોસ્ટગાર્ડવાળા છે એ પકડે કે ભાઈ તમે કઈ રીતે તમે ફિશિંગ કરવાની કરીએ, તમારી પાસે આધાર પુરાવો કંઈ નહોતો, તમને કોણે આ ફિશિંગ કરવાની મંજૂરી આપી દીધી? તો અમે એ રીતે રીબાતા રહ્યા જ છે સાહેબ. ટૂંકમાં અમે કહીએ તો એટલું જ કહેવાનું છે આપને કે અમે જે કામ લઈને આવ્યા છે ફિશરીઝમાં કે ભાઈ અમારા રજિસ્ટર કોલ બનાવવાનો છે, તો આજે ફાઇલ રજૂ કરી તો કેટલા સમયમાં અમને મળી જવું જોઈએ. એટલે અમારી ફિશરમેનોની એક જ ઈચ્છા છે કે આજે જે કામ લઈને આવ્યા છેલ્લા 2-4 મહિનામાં કે 3 મહિના સુધીમાં અમારે અમારા કામ નીકળી જવા, જેથી કરીને અમે શાંતિથી ધંધો કરી શકીએ.